દેવભૂમિ દ્વારકાની ભાણવડની સો જેટલી આંગણવાડીની મહિલાઓ જામ ખંભાળિયા પ્રાંત કચેરી ખાતે પહોંચી. ભાણવડમાં બીએલઓની કામગીરી અપાતા વિરોધ નોંધાવ્યો. પ્રાંત અધિકારીને લેખિત અને મૌખિક રજૂઆત કરી બીએલઓની કામગીરીમાંથી મુક્ત કરવા માંગ કરાઈ. માદત વેતનના કર્મચારી મહિલાઓ વધારાની કામગીરીથી નારાજ છે. બીએલઓની કામગીરી આપવામાં આવશે તો ઉગ્ર લડત આપવા તૈયારી બતાવી.
મારું નામ પંડ્યા બીનાબેન છે. હું ભાણવડ તાલુકાના મોટા કાલાવડ ગામમાં આંગણવાડી કેન્દ્ર નંબર બાસઠમાં મારી ફરજ ફરજ બજાવું છું. આજરોજ અમારા ત્રણ બહેનોને કાલની તારીખમાં વોરંટ નીકળ્યા છે. આજે એ લોકોની ધરપકડ કરી અને અહીંયા પ્રાંત અધિકારી સાહેબ પાસે લઈ આવ્યા છે. તો પહેલાં તો સાહેબને એ જ જણાવવાનું છે કે આ ધરપકડ અમારી કઈ રીતે કરી છે, કેમ કે આવું તો કોઈ અમને કાગળિયામાં કોઈ હતું નહીં કે જ્યારે અમે નોકરી સ્વીકારી ત્યારે આવું કંઈ હતું નહીં કે તમારી બીએલઓની કામગીરી નહીં કરો તો તમારી ધરપકડ થશે. તો આ ધરપકડ કરી છે એની પાછળનું કારણ શું? અમે કામગીરી કરવા માટે સક્ષમ નથી. અમે આવેદનપત્ર આપી દીધું હતું કે અમે આ કામગીરી કરવા માટે સક્ષમ નથી અને જો તમારે ધરપકડ કરવી હોય તો પાસઠ બહેનોના I think order નીકળ્યા હતા, તો બધા બહેનોની ધરપકડ થવી જોઈએ ને, તો આ ત્રણ બહેનોને જ કેમ ધરપકડ કરી છે? એના માટે અમે અહીંયા પ્રાંત અધિકારી સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે ને અમારી માગણી રજૂઆત કરી છે કે અમે કોઈ સંજોગોમાં આ કામગીરી કરવા માટે સક્ષમ નથી, કેમ કે અમારી પાસે કામગીરી એટલી છે, આંગણવાડીની પોષણ ટ્રેકરની જવાબદારી છે, પ્લસ ઘરે ઘરે જઈને સર્વે કરવાનું છે, પ્રેગ્નેન્ટ વુમનને અમારે ગોતવાની છે, પ્લસ ધાત્રીના બાળકો જો અતિ કુપોષિતમાં આવી જાય છે તો એને અતિ કુપોષિતમાંથી બહાર લઈ આવવા માટેની કામગીરી પણ અમારી આંગણવાડીવાળી બહેનો કરે છે, જે એની માતા નથી કરતી એટલું કામ અમારી આંગણવાડીવાળી બહેનો કરે છે. તો હવે અમારે આ બીએલઓની કામગીરી કેમ કરવી? જો આવી જ કામગીરી અમે કરતા રહીશું તો એક દિવસ એવો આવશે કે અમારા ખુદના બાળકો અતિ કુપોષિત થઈ જશે. તો અતિ કુપોષિત અમારા ખુદના બાળકોની જવાબદારી શું ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર લેશે? જો આ જવાબદારી એ લોકો લેવા તૈયાર હોય તો અમે બીએલઓની કામગીરી કરવા માટે તૈયાર છીએ, પણ અમે અત્યારે આ કામગીરી કરવા માટે કોઈ તૈયાર છીએ નહીં. માટે અમે આજે અહીં પ્રાંત અધિકારી સાહેબને મુલાકાત લેવા આવ્યા છીએ અને અમારા બહેનોની જે ધરપકડ કરી છે પોલીસ અધિકારી દ્વારા એ તો સાવ ગેરવ્યાજબી જ છે. એટલે મહેરબાની કરીને આવે હવે પછી આવા ધરપકડ કોઈના ના થાય અને આ કામગીરીમાંથી અમને મુક્તિ મળે એ જ આપશ્રીને નમ્ર નિવેદન છે.
નામદાર ચૂંટણી પંચે જે આ આવનારી ચૂંટણી અને એને લઈ અને બીએલઓની જે નિમણૂક કરવાની છે એના માટે અલગ અલગ બાર કેટેગરી નક્કી કરેલી છે અને એ બાર કેટેગરીની અંદર સૌથી છેલ્લા ક્રમે આ આશા વર્કર આંગણવાડી બહેનો આવે છે. ત્યારે સવાલ એ થાય છે કે આ આંગણવાડી બહેનો જે છે એ મોટા ભાગે ચાલીસ, પિસ્તાલીસ, પચાસ વર્ષની આસપાસના છે, એકદમ ગરીબ ઘરમાંથી છે, એમની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ પણ નથી, એમને ખબર પણ નથી કે ઓનલાઈન એપ્લિકેશન કેવી રીતે કરાય. અને બીજું એનાથી મોટી વાત એ છે કે આ બહેનો પાસે ઓલરેડી આઈસીડીએસનું કામ છે, કુપોષિત બાળકો માટેનું કામ છે, જે અહીંયા બાળકો આવે છે એમને સંભાળવાનું કામ છે અને અલગ અલગ આઠથી દસ પ્રકારની કામગીરી સરકાર અત્યારે એમની પાસે કરાવે છે. વધારાનું બીએલઓનું કામ હોય છે અને એની સામે જે વળતર આપવાની વાત છે, એ લોકોને જે મહેનતાણું આપવાની વાત છે, એ તો એને આંગણવાડીનું જ મળે છે, વધારાના કામગીરીનું કોઈ વળતર મળતું નથી. માત્ર માનદ શબ્દ આગળ લગાડી અને લઘુત્તમ વેતન ધારાનો પણ ભંગ કરી અને આ લોકોને વેતન ચૂકવવામાં આવે છે. એટલે સરકાર માત્ર ને માત્ર આ લોકોને શોષણ કરવા માટે જ જાણે આનો ઉપયોગ કરતી હોય એવું લાગે છે. અને આજે તો હદ થઈ ગઈ, જે બહેનોએ ના પાડી કામગીરી કરવાની આખા જિલ્લામાં, આખા રાજ્યમાં, તો અહીંયા ખંભાળિયા પ્રાંતે પોલીસને કહી અને ત્રણ બહેનોનો વોરંટ કઢાવડાવ્યો હોય, ત્રણ બહેનોને પોલીસ પકડીને આવી અને ત્યારે આ બધા બહેનોએ સામૂહિક રીતે એનો પ્રતિકાર કર્યો અને આજે સામૂહિક રીતે કહ્યું કે અમે આવી કોઈ કરતાં કોઈ સરકાર અમને દાદાગીરીથી જે કામ કરાવવા માગે છે એ કામ અમે કરશું નહીં. અને ગુજરાતનું જે આખે આખું યુનિયન છે આંગણવાડી બહેનોનું, એમણે પણ જાહેર કર્યું છે કે આ કામગીરી અમે કરશું નહીં.
Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.